એ કાકા, કોક બેઠો માર ઉપર. એ કાકા, એ કાકા, કોક બેઠો માર ઉપર.
લે શું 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 કુંતા ભાઈ તો નહીં બેઠી ને?
કોક બેઠો માર ઉપર. બાપા ની બેઠ, પેટમાં દુખે ને પગ દુખે ને માથું દુખે.
કાલ શું ખાધું તાર રાતે?
બટાકા શાક ખાધું તું. આ પેટમાં દુખે.
સોન પડી જાય, સોન પડી જાય. બટી તું હોન જો, હું બોલા ને બોલાઈને આવું. મારું બેટું મને કોક વળજુ લાગે. હવે એક તો ખર્ચા મુનસા આવતા નહીં ને, આ ફેર ખર્ચો ઊભો કરીને બેસી ગયો. મારે પેલા લેબાજી બોલાવા જવું પડશે. તું ઓલા ઊંઝો, હું આવો પૂરી દે જાતો નહીં પાછા. લેબાજી મારું કે છે અહીંયા ઘરે છે, અહીંયા ઘરે જોતા. લે લેબાજી, લે લેબુજી, ઓ લેબુજી, ઓ લેબાજી, ઓ લેબાજી, પાછો લેબાજી. લે હેડજો હેડજો, મારા છોકરાને કોક શું છે?
કોણ આવ્યું? કોણ આવ્યું?
એટલે લેબોજી ઓય કમસીજી આયા.
આ કમસી તમે શું શું
એટલે હેડજો હેડજો, મારા છોકરાને કોક થઈ ગયું છે, હેડજો.
શું શું અડધી રાતે પણ તમે
ઊંઝો ઊંઝો ઘડીક રોવાય ને ઘડીક ઊભો રહે, ઊભો થાય છે ને.
એવું એમ ને?
હેડજો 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 ફટાફટ, ચંપલ પહેરી લે, હેડો.
હાલો માવો, હાલો
એ બેસે પડી, હેડ. મારું દીકરી શું છે ને? હેડ દઉં. હા, ઊંઝો જુઓ.
હા, કોક આવ્યું. આ, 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 કોક આવ્યું.
નહીં, સોન પડી જાય, સોન પડી જાય,
ફોન પડી જા.
એ, કોક આવ્યું.
શું થયું રે?
સોન પડી જાય.
કોક બેહે માર ઉપર ને કોક આવે હકસુબાનું.
મને લાગે બાવાની થઈ ગઈ લાગે. ઓય ફટકી બેઠી હોય
પટકી બટકી નહીં પહેરી, આખો દાડો બહાર રમતું હોય છે તેમાં.
એવું એમ ને?
ઓય હવે શું કરશે આને?
ઉભા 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 એક અગરબત્તી કરું, કદાચ ફેર પડી જતો હોય.
અગરબત્તી લાવું? અગરબત્તી હા લેતા આવું, હેડો.
હા, અગરબત્તી લાવો,
લો લે બાજી, લાવી અગરબત્તી લો.
પાણી લાવો થોડું.
પોણી લાવવું પડશે એમ?
ઓ લાવવું જ પડશે ને.
લો પોણી કમ્પ્લીટ થઈ જાય ને?
લાવો તો કમ્પ્લીટ ઘૂઘરા દેવું.
લો ઓ બધા લે.
એ,
થોડું પાણી પાવો,
મેં હમણાં પીધું, માને પીવું,
પીવું પડે.
આ પીવું પડે.
મંત્રેલું છે, પાણી પીવું પડે.
ઓય
મટી જાય, ઝાટકે મટી જાય હમણાં,
માને પીવું.
હમણાં રાતકે મટી જાય. બી
રેડી થઈ જાય આપણે, તમારે જોવું નહીં પડે એને.
ઉઈ જા, હવે કોઈ થતું નહીં.
તો ભલે અગરબત્તી ફેરવું પડે એક બે.
હવે કોઈ થતું નહીં લ્યા.
હમ.
રેડી થઈ ગયું ને?
હવે
હા, તો બધું રેડી થઈ જાય તો.
રેડી થઈ જાય ને?
હા, કમ્પ્લીટ થઈ જાય.
કમ્પ્લીટ ને?
કમ્પ્લીટ.
આ કોક આયું, આ આ કોક આયું,
એટલે શું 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 શું
શું શું
આ કોક આયું, કોક આયું.
સોન પડી જાય, સોન પડી જાય. શું શું
તમે સીધું આવજો. બોલ, મને મારે મોટો પ્રોબ્લેમ થઈ ગયો લાગે.
એવું
હોવે, ભૂવો લાવવો પડશે તમારે.
ઘર ભેગું થાને.
ભૂવો લાવવો પડશે એમ?
હોવે જ ને તાર.
ભૂવો લાવવો પડશે એમ?
પૈસા થાય થોડા પાછો.
અમે કા ભેગો કહાર કો, અમે પેલા ખર્ચા, હવે ખર્ચવા એટલે બોલાવી દો જેટલા લે એટલા.
બોલાઈ ગયું ને?
હવે બોલાવી ગયો.
હા, તો અમને બોલાઈ ગયો.
હાર થોડો તો હું બેવ, તમે ફોન કરી નાખો.
તો હા, હું લઈને આવું ભુવાન.
હાર થોડો હું આ નોર રાખી દેવું.
એ હા, બે હોય. બસ.
ઓ લેબાજી, કેમ આટલા ખુશ લાગો છો?
હા, બોલો બોલો છોટાજી. એ તો એક મૂર્ખો પાડવા ગયો હતો.
એમ?
બહુ
સારું સારું, લો.
ફોન કરવો પડે ભુવાજી. હલો, કોણ બોલ્યો? ભૂધર ભુવા બોલ્યા? અલ્યા, એક અમારે કોમ હતું તમારું. હા, એક મુર્ગો પાડ્યો છે. હા, કેટલા પૈસા લેવો તમે? કોમ તો તમે પડ્યો, તમારે એક મુર્ગો પાડ્યો છે.
એવું છે એમ? સારું સારું, મેલો, હું આવી ગયો હો. એ સારું હો, પાંચ મિનિટમાં આવ્યો. એ હા
ભુવાજી, કેનો ફોન હતો લે?
હા. અલા પાવૈયા ઘોડો પાડ્યો.
ઘોડો પાડ્યો એમ?
ઓ મારો વેડો.
અલ્યા, હું મામ જોતો જ તો લાજો ઘોડો પાડ્યો.
ઓય, એવું છે એમ?
હોવે તાર.
ચેલો કેનો એમ તો તો પછી હવે છે ને આપણે હજી નીકળો.
હા, તો પછી યાર.
અત્યારે તો લઈને જવાનું છે શું આપણે ખબર છે?
હોવે, વીસ રૂપિયા ઓલું નહીં આવતું, નવ નવ કરું બસ તાર વળી શું
શું લઈને જવાનું? બસ પચીસ હજાર નો ઘોડો પાડી દેવાનું છે, મેળાવે તો.
હારું લે તાર. હું આપણે ઉડી વળતી કરું.
હવે ઉડી વાતી કરો હળો તાર આપણે.
ઓમે સાયકલ છે, ઉડી ચો હવે.
હવે તો કેવાની તાળી તાળી તાળી
તમે પહોંચી થોડા હાલો.
વાતી કર હળો તાર.
હા, હાલો.
હા, અલ્યા ધીમે ભયા, આટલી છે ને
હા, બે દાડો ભુવાજી
આગળ કરો થોડી
જો હતા
દવા જો
રાજ ભુવાજી
ઉપર ચડી દો.
લ્યો અત્યાર થોડી દોડો.
હા એમ ઓડી વાડી ન્યાસેથી હકાતી હશે.
એ હાસી હતો પાછી.
ઓય
યા તૂટી વાત કેમ લાગે? એ
મારું બેટું પાવળી હલવાયા,
પાવડિયા આ લોસા વાજો.
અત્યારથી હલવાયા.
ના ના, બે દોડો રેડી રેડી. હું તો હારું લ્યો, હરખા બેઠા છો.
દવા દે હળતા દવા દે. હવ હવ આપણે કમ્પ્લીટ.
હારું લ્યો. લ્યા ભુવાજી, સાયકલ ચમ નહીં હેડતી લ્યા?
હા, ધક્કો મારું થોડો.
ના ના લ્યા, ના ના,
લ્યો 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 લ્યો.
લાડો વધારે ખાઈ ગયા લાગો.
ઓય લે,
હે, આપણો પોકમાં છે. હાલો, આ જોડો લેતા
હા આઈ ગયું આપણે સ્ટેશન.
ફોન તમે કર્યો તો ને?
ઓય, કેટલે ઉતાવળમાં હતા ભુવાજી?
અલ્યા, તમે ફોન કર્યો ને અમે ના આવે એવું બોલે.
તો હડો હડો.
લે હળો, ફટાફટ હળો.
એ હા.
પાવડિયા.
હેડો ભુવાજી.
મારા ભેગો રે રે.
હા ભા ભુવાજી, આપણે પાટતા આવો પડશો.
હા, પાઠ કર્યા વગર તો આપણને કોઈ નડતું જ નહીં.
ભુવાજી,
હા,
એ છોકરો સત્સંગ કરે ખૂબ પાછો. આપણે ઓય, પૈસા આપણે પડાવવાના
તતીન કરે છે. તતીન
એટલે આમ
છે, પૈસા પડાવવાના છે.
કરે એવું છે એમ?
ઓય,
પૈસા વાળી પાર્ટી છે.
એટલે બધું મેં માળા જોઈ લીધું, મને ખબર છે તેમાં તમે
ફૂલ પૈસા વાળે. એવું એમ ને?
અમે જોઈને જ આયા હતા.
આયા છો.
હા, એમને ઉતાવળમાં નહીં આયા કોઈ.
હા, દાબી
ઓય,
લે હળો હવે.
દાબીન લોતા પાછો.
હોવે હોવે.
અમે લોકો ફાવતું જ નહીં, આ તો ખાલી આયા હતા.
એવું એમ ને? હા,
હા,
ઓય તાર
બંધ બંધ ખરાઈ ગયું. હા રે હા ગયા, હા ભુવાજી આર્યા.
આઈ ગયા ભુવાજી.
રોમ રોમ.
રોમ રોમ.
શું શું છે છોકરા?
એટલે ઘડીક ઊભો થાય ને બેઠો થાય.
આ કોક આવ્યું, કોક આવ્યું.
એટલે
એ
હા હા,
એટલે હુજા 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 હુજા.
ભુવાજી આ ભુવાજી આ.
ભુવાજી, હરખું જોજો હો.
અગરબત્તી લાવતો.
અગરબત્તી લાવો.
અગરબત્તી લાવી પડશે.
એમ કરો, ઉભા રહો, ઉભા રહો.
એ ઉભા, અગરબત્તી લાવજો.
એ ઘરે પાટ ટાળો, હળો. પાટ ટાળવો પડશે, એમને એમ નહીં ઝડક કોઈ.
પાટ આવો પડશે એમ ને?
હોય.
ભુવાજી, છોકરો હિચકાર્યા કરે, અગરબત્તી ફેરવો ને પછી આપણે પાટ ટાળા.
હા, હલા હલા, અગરબત્તી લાવો, અગરબત્તી ફેરવી લઈ જાઓ, કોઈ થાય ના.
ભુવાજી, કોઈ દુઃખ હશે ઓને?
પાણી પાય મેળ નહીં પડે
હે
કોઈ દુઃખ લાગે તમને?
ના ના, એ તો હવે પાટ ટાળે એટલે બધું એમાં
અલ્યા, ઘણું છે દુનિયાનું દુઃખ.
એમ.
જોવા.
તો પાટ રાખો, ઉભા રહો, અગરબત્તી નહીં રાખી, પાટ રાખો.
હોય.
ભુવાજી, પાણી પાય મેળ નહીં પડે.
હા, ના, પાટ જ કરવો પડશે.
પાટ આવો પડશે એમ ને?
દુનિયાનું દુઃખ હોજ્યું છે વાન.
હા, જોડો તમે હરખું
હોય,
મેં બે વખત અગરબત્તી ફેરવી.
કરી નાખો.
એવું છે એમ?
હોવે.
ભુવાજીને તો બોલાવી દીધા છે, હવે મારા ભૈયાને બોલાવું રા, કેમ કે ભૈયા વગર મને ના આવે, એકલું એકલું ના પેલું કરે. હાલો, જો જા રંગોજી, ક્યારે વાળવા જાય એમ ને? તો એને ફોન આલતા હો. હાલો રંગાજી, હવે અમારી એ પેલા ભુવાજી આવ્યા છે, પેલા છોકરાને દુઃખ ઉપડ્યું હતું તેમાં, એટલે તમે આવો બે ત્રણ જણા હો, પેલા બાજુવાળાને કહેજો લઈને આવે. હારું હેડો.
મોટા ભાઈ બાજુ ઉપડ્યા.
એટલે રંગાજી, તમે હમણાં જોય હે?
અલ્યા, કમસી ફોન આવ્યો હતો, હું ચેરામાં હતો.
શું ફોન આવ્યો હતો? શું હતું ફોન?
એ કે અમારો છોકરો બીમાર છે ને ઘરે ભુવા છે, તમે કે લઈને આવો તો કે બે ભાઈ
અલ્યા, અમે તો બે ભાઈ રમેલમાં ઉપડ્યા છે.
રમેલમાં ઉપડ્યા હતા અમે તો.
લડો, એ ઘરે ભુવા આવ્યા છે.
અલ્યા, આવવું પડે, અમારે તો વાયક મોટું હતું, રમેલ મોટી મોટી રાખેલી થઈ ગયો તો.
મોટા પાયે રમેલ છે યાર.
પણ હવે એ ઘરે ભુવા આવ્યા છે તો આપણે જવું પડશે ભાઈ.
અને તમે પાવરો લઈને ચમ ફરો છો?
ભાઈ એટલે ચેરામાં હતો
અલ્યા,
એવું છે એમ ને?
હું, ચેરા વાળતો વાળતો આવ્યો.
પણ શું શું છે છોકરા? શું છોકરા શું શું છે પણ?
હવે છોકરો કે પેટું દુખે, બીમાર ખૂબ પડી જાય, ભુવા ઘરે આવ્યા છે કે
એવું એમ?
એવું છે એમ ને?
હવે
ઇમરજન્સી છે
લે હેડો તાર, હેડો
ઇમરજન્સી છે. હડો, આપણે
તો આપણે ઈ જ આવશે ને.
હેડો રંગાજી, કેન્સલ રાખો ને આપણો પ્રોગ્રામ હમણાં, હેડો.
લે હેડો હેડો.
આપણે શું ભાઈનું સારું વાસું પડે.
હા, લે હેડો હેડો. ઊંચું છે લે.
આ રહ્યું, આ
હા રી ભાઈ,
પાર્ટી તો પૈસા વાળી લાગે મારી બેટી.
રહ્યું.
પૈસા તો ફાટવાના જ છે.
બે માળનું ઘર છે મારું.
ફોર્ચ્યુનર નહીં લેવાનું આપણે.
મારું બેટું મેન દુઃખ તો હોય જ છે એમ ને. હવે ખબર પડી, જે થયું આમ જ છે.
આ કેટલા રહ્યા ભુવાજી?
અચ્છા.
આ આઈ ગયો લે. તૈયાર કરી નાખ્યું બધું?
હવે તૈયાર કરી નાખ્યું.
પાન સારો
બે
હાલો.
પેલા માર
મારું રે ભાળો અહીંયા દુઃખ દેખાય છે મને તો. જો મારે હમણાં તડકતી ભડકતી વીજળી ધોળવા આવે એટલે જોવો ખાલી.
હા હા ભુવાજી, હા.
પેલા માર
ડાયરેક્ટ મૂળમાં પોકવાન છે.
પેલા ભાઈઓ મારા નથી ભાઈ.
લે ભુવાજીને જેમ કહો પાથરું નહીં.
હેડ હેડો ભુવાજી આપણે.
રેડી રેડી.
આવડો મોટો ભુવો બોલાવ નહીં કોઈ પાથરતા નહીં.
બાળો ગરીબ છે આ.
શું ગરીબ છે, બે માળનો બંગલો છે. ઉભા રહો, આપણું ઉભા જો પેલા.
ભુવા
લ્યા સભા તો રામ રામ ભુવાજી.
ઉભા ખરા ગયા. રામ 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 રામ.
એ ભુવાજી રામ રામ.
સભાને રામ રામ, સભાને
એ રામ રામ.
રામ
રામ રામ ભુવાજી,
રામ રામ.
રામ રામ રામ.
રામ રામ.
આવો ભાઈ.
બ્યો બ્યો બ્યો.
એ ભુવાજી બનાવતો.
બે બે બે.
તમે બાજુ
એ આ બસ થોડા બસ.
આમ આટલા આવતા રહો પાવડી, આટલા આવતો રહે.
ઓ રંગાજી, હું મારા છોકરા પાસે જતો હતો.
શું આ છોકરાને નહીં સારું?
છોકરાને
શું થાય છે લ્યા ભુવાજી?
એ તો હમણાં અગરબત્તી ફેવરી જ ભટી ગયું થોડું.
એમ ને
હવે થોડા ઘણો ફેર પડ્યો.
મૂળમથી બધું કાઢવાનું છે હો ભુવાજી.
હવે હવે ડાયરેક્ટ મૂળમ જવાનું. લે પાવડિયા બે ફોન રાખ આપણે.
હા ભુવાજી, મૂળમ તો ખરમ તો બાકી કાઢવાનું છે તમારે.
ભુવાજી, છોકરાનો તમે દુઃખ મટવું જોઈએ પાછું, ખબર છે?
પાર્ટી કમાઈ ગઈ લાગે પાર્ટી બે બે મોકલ લાગે.
હા હા, બધું કાઢી નાખશો.
ભુવાજી, મૂળમ તો ખરમ તો કાઢવાનું છે તમારે.
ડાયરેક્ટ મૂળમ પોકવાનું છે.
ભુવાજી જોવા જો.
આ થરમ બોકો
હા, બખોડા મત કરો.
હા હા, જુઓ જુઓ જુઓ,
જો
પેલા કલમ જોઈ છે.
જોઈ લે ભુવાજી.
એ મારી વીજળી એક વધાવો લેતા.
શી માતા આવે છે? વીજળી એમ તો
હા, તડકતી ભડકતી વીજળી આવે.
હા છે ભુવાજી, ભુવાજી છે.
થાતી જ નહીં વીજળી
હમણાં આવશે તો ખાલી
છે છે.
એમ ને.
હડમ લઈને આવશે.
તારા દેખાય છે મને તો.
આવા જો તો
છે
હા, છે છે
હા છે છે.
મારી વીજળી પાટે લાવવી પડશે. ઉભા રહો.
લાવો.
આ બીજો વધાવો લ્યો.
હા છે ભુવાજી.
છે
છે છે ભુવા.
હા છે છે.
લ્યો, કલમ કમ્પ્લીટ આવી છે.
શેની આઈ ભુવાજી?
આ તો પાટ ઉપર લઈ માતા
ઓ
ચી માતાને લાવી?
મારી વીજળી હમણાં આવશે, તડકતી ભડકતી જો.
ચો આવી તો દેખાતી જ નહીં ચોય.
હમણાં હમણાં લઈને આવશે.
વીજળી અત્યારે ના આવે, ચોમાસા વીજળી આવે.
આવા જો તો અમે જોવા.
ફૂલરે વધાઈ, ફૂલરે વધાઈ.
ચો છે ફૂલડા?
હા,
ઈ તો લાવશે હમણાં.
બકોડા ના કરો.
ભુવાજી ગરમ થઈ જાય છે એટલે.
બોલે પાવડિયા રેંગડી ચાલુ કરી તાર મારી વીજળી ના આવે જેવું.
બોલો ભુવાજી. કરી જો ને. એ આવો આવો આ
કમા કમા મારી
બાપો બાપો.
ભુવાજી ખતરનાક લાગે મને મારે.
જી આઈ
હું વીજળી આવી લે, તડકતી ભડકતી વીજળી આવી લે.
ચોથી
આય આય માં.
ખમા
ખમા ખમા.
ચો આઈ છે વીજળી?
આવી લે, દેખાતી નહીં લે.
નહીં દેખાતી.
ખમા ખમા.
આઈ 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 વીજળી આઈ.
લાવ છોકરાનો બરાબર.
મા કાકા મારી આવી.
અલ્યા ભાઈ દર્શન કરો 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 દર્શન કરો કરો.
દર્શન કરો, દર્શન કરો લ્યા.
પડી
ખમા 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 ખમા
પાય લાગો.
ખમા ખમા પાવડિયા.
ભુવાજી.
તને શું થાતું તું બોલે તાર હવે?
અને પેટમાં એવું બધું ચાલે તો.
આગળ લાવો હળો એમ તાર ડાયરેક્ટ મૂળમ પોકો.
પકડી લાવ આ બાજુ. પકડી
મૂળમ પોકો, ખરમ પોકો એમ.
સમજી જઈ. લાવો હમણાં લાવો, બે આવો હમણાં.
હા, તો વચ્ચે હાલો.
પકડી લાવો.
એટલે પડી ના પડી ના.
પડી લાવ.
બસ બસ બસ.
એ પાટ પર પચ્ચો મેલે લે.
ને મેલે.
અરે, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ, છોકરું છે આ તો.
માફી માંગ.
ભૂલ થઈ ગઈ કે ભૂલ થઈ ગઈ?
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
ભુવાજી ચાર વસ્તુ લાગે હો મારી વળી.
સારું બટી.
ભુવાજીને પિસ્તાળીસ વર્ષ છે.
બંધ થઈ લ્યા ભુવાજી ધૂણવા દે.
એ ભયા, શું કહું હું?
હા. હા.
મનસી ખબર તું શું કે છે?
અલ્યા બંથા ભયા તો પેલા મૂળમ પોકવા દે.
કે કે માતા.
હા, મૂળમાં બહાર કાઢવાના મૂળ.
મારું બેટું કઈ દેખાતું નથી.
પાવડી વગાડો.
હવે વગર.
વગાડો, વગાડો.
પવૈયા વગર દે.
આ મેરા એ વીજળી ભાઈ આયો છે. આયો આયો ભાઈ.
બાપુ બાપુ.
બાપુ.
આયો.
એ ખમા.
ખમા.
બસ છોકરા દુઃખ છે એ તો કહો.
ધૂળ ધૂણે જ કરશો?
હા.
મૂળમ પોકવા દે.
એટલે મૂળ અંદર હોય એટલે બહાર કાઢતો વાર લાગે કે.
હા.
કરતણે શું કહું છું?
હા. હા.
શું કહો છો કહો.
હું તારા ઘરમાં એક લેબુ પાડી દીધું.
ઈ તો ભુવાજી મહેમાન આયા હતા ને એટલે શરબત બનાવવા લાવી તો હવારાનું લેબુ એ જ પડ્યું છે.
અલ્યા બોલવા જ જો આ તો લેબુ નહીં, આ તો બીજું પડ્યું છે.
ત્યાં કેમ પડ્યું?
અંદર પ- પડ્યું છે.
ફ્રીજમાં પડ્યું.
સમજી જઈ, અંદર જો પડ્યું છે, ઈ અંદર ગયા છે, ફ્રીજમાં પડ્યું છે ને ઢાઢું થવા.
ભુવાજી મારા બધું
લા, પણ રાખો શાંતિ, ભુવાજી બધું કહે.
શું કહું છું પાવડિયા?
તમે આવો રાજો.
ના, ના, ભુવાજી તો ધોણકાર છે એટલે બોલે.
એ પાવડિયા. એ પાવડિયા, અને બાજુવાળા કાવતરું કર્યું છે લેબુનું.
બોલો ભુવાજી. કાવતરું કર્યું છે એમ ને?
હે, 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 હું માતા ઈ લે.
ના, ભુવાજી ખોટી વાત છે હો. લે, કાવતરું કોઈ ના કરે.
એ લેબુ ના સીજી હું પાડી દીધું.
ઈ લેબુ તો પેલા ભાઈ કે શરબત કરવા લાવ્યું છે.
ના, ના.
શરબત કરવા
ના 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 ના.
ભુવાજી ધૂણવા છે ને તમે આવો રો લ્યો.
બે વર્ષથી કાવતરું કર્યું, બે વર્ષથી લીલું લીલું પડ્યું છે અમને.
એ તો ભુવાજી ભાવ બસો રૂપિયા ભાવ છે એટલે પડ્યું છે, લીલું થઈ ગયું છે.
પણ આ બે વર્ષથી દુઃખ નહીં, ઓને કાલનું દુઃખ ઉપડ્યું છે. બે વર્ષ ક્યાંથી છે?
શાંતિ રાખો, કે પૂરું.
ઈ તો કે ભુવાજી કે.
તમે શાંતિ રાખો.
હા, શાંતિ રાખો.
એ તો મૂળમાંથી કાઢવાનું એટલે બે વાર પેલું કાઢવું પડે કે.
જેસીબી લાવવું પડશે ને મૂળ કાઢવા.
અલ્યા માતા જતી રહી તઈ બફળા કરી કરી કરાવો છો.
ચોય જી.
પાછી ઉપર જતી રહી તો
વીજળી છે, જતી રહે કે?
બીજું નથી રહેતો.
એ તો બીજો દાટકો આવશે.
ભુવા એને જ ગોતવાનો છે આપણે. જેને કાવતરું કર્યું એ ગોતવાનો છે.
આપણે હળગાવેલું ને આપણે ચોંટાડે નહીં.
હે મારી વીજળી, વાદળમાંથી કોક લઈને તડકતો ભડકતો વીજળી આવેલી લે.
તડકતા ભડકતા એગારા લઈને આવશે હમણાં.
એ ભયો.
હા ભુવાજી.
એ કરતણી, હું શું કહું છું?
આવો બા, બોલો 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 માં.
તારો છોકરો મેદાનમાં દડે રમવા જોતો અહીંયાથી પૂતળી વાંચી છે. હું માતા આયા.
બાપુ.
હાસુ હાસુ માં.
નાખ દે મારી માં, ત્રણ વધાવા નાખ દે, અહીંયાથી વળગી હોય તો.
લે પકડો.
લાવો.
છોકરું તો કાયમ દડે રમવા જાય છે.
આવો લાવો, લે પકડો.
એટલે વેકેશન છે, રમવા જાય.
લે કંધડી તને આલો.
રંગાથી પકડો, નાખો.
નહીં બતાવો.
મારે તે
આય નહીં, ઉડી ગઈ વાત.
આ ભુવાજી ખોટું કરે છે.
એટલે આ રંગા કેમ લઈને આવ્યા તમે આ બેન?
એટલે અમારે જાવું જ ભેગું, હેડો તો.
આવો ના લઈને આવવાના.
એ કંધડી.
એટલે હેડો, આપણે કહેતા હતા ત્યાં.
હે,
ના ના, બે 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 બે.
લે લે ના ના ના, લે, લે, લે. પાટમાં ના ઉડે યાર,
જતા રહ્યા પાછા હોય.
અલ્યા તમે આવી જ કરો છો, મારે વીજળી પાછી જતી રહેશે.
પાટમાં ના ઉડે.
લાવો, ઉતારો ફોન ત્યાંથી.
તો ઉતારો, મૂળમથી કાઢો.
એટલે પાવળિયા મને આવા ચોથી પકડીને લાયા છે.
શું ભુવાજી? ઓય લ્યા, ઘણું બોલે છે આ તો.
બધું માળા ફેદાઈ નાખે ને કોઈ કૂદવા જ કોઈ હાલતા નહીં.
મને તો કોઈ બોલવા જ દેતા નહીં. મારે તો શું કરવું કો?
કોઈ કરવું પડશે હવે.
એટલે આપણે નહોતા આયા.
પરસ્યો બોલે મારો.
એ મોટી મોટી ફાટતા પણ આપણે નહોતા આયા લ્યા. બોલો ભુવાજી.
આપણે ક્યાં ચોકડિયામાં મારું કોઈ હુજતું જ નહીં.
એ હાથી વાત હો પાછી.
અને અરે મારા બે આયા ને કોઈ હુજવા જ હાલતા નહીં.
એ હાથી વાત.
કાપ કાપ કરે એમ કઈ તું આવી જાય ધૂણવા.
ના ના ભુવાજી, તમે રોક કરી.
હા, મને પોકવા જેમ લાગતું નહીં.
હાર હેડો, હું આવું લે તા.
તું આય હેડ હવે.
એ આવું હેડો.
મારા પરસ એ તો હમણાં એની માતા
ચમ ભુવાજી ઓમ કર્યું?
ના ના, પાવડિયા બે આવે છે, મોટી મોટી માળા પહેરીને આયા છે, કોક જોણતા છે.
જો ખાલી.
પાવળિયા રેડી ભૂવો છો.
ના ના.
આમ કોઈ ખબર પડે છે કે નહીં પાવડિયા તમને?
લ્યો તો એમને કોની બેઠા હોય વાત કરી યાર.
ના ના, વાત.